ભજન એમના સમજાય એવું છે જ નહીં અને આની માટે પાત્રતા બનવું પડે એમના મજા આવી હોય તો તમે એટલી જ વાત કરો કે મજા આવી મજા આવી પણ કે યાદ રહ્યું કે ના હો રે હો જીવ આ યાદ નથી રહ્યાતું એ છે એટલે કીધું કાચો પારો લખમણ જાણજો જેવા તેવાથી જીરીવો ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી આ ઠામ વિના નો ઠેરાય અને ઠામ બનવું પડે વચન બાબુ એમ હું તમને એક જ વાત કરું ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિનું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાઈપીન લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પીડી હોય હાથીનું હું કામ કાપ્યું છે ખોટું નથી છે સત્ય જ હાથીનું જ કાપીન લગાડ્યું હતી વાત છ ટકા છે પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું ને કે માણાના શરીર ઉપર હાથીનું માછું ફીટ થાય તમને કેમ લાગે પણ sehat આની માટે સદગુરુની જરૂર પડે એમ નામ જો સમજાતો હોય તો તમે અમને બોલાવો નહીં આ એક વાણી કહે છે ને રામ किसी को मारे नहीं એસો પાપી નહીયે રામ આપે આપ મર જાત હે ને કરતે કુડે કામ તા રાવણ ને વાલી ને આ બધાને કોને કુડી નાખ્યા તા રામાણ કહે છે રામે માર્યા છે તો સંતો કહે છે રામ નથી મારતો ને વાતે સાચી છે આ વાત સાચી છે ને આ વાતે સાચી છે પણ આપણને ન સમજાતો એક રામ દસરથ કા બેઠા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સમજવાની એક નાળીય માનો બપોર ભડાકો બોલાવે બોલો એવા જીવતા જાગતા બાપુ જો અત્યારે કોઈ દેવ હોય ને તો અત્યારે મને તો આ ત્રણ દેવ દેખાય રામદેવજી મહારાજ વાણી મેં કીધું ને

કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું એ કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કાંઈ કરે નહીં એટલે રામદેવજીએ પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેશ જયારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિની એબ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે ભરમાવે પણ મારી સમાધિને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા ના કે કઈ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉડતી ઉડતી એમના માસિંદી દીકરા ભાઈ હરભુજી ને કાને પડી અને અરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દી અરે કોકે કીધું કે પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ ના હા ન પાડું હું ન્યા જાઉં અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હા ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો ને એટલે પછી ત્યાંથી ઘોડા ઉપર અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે રામદેવજી બેઠા છે બાપુ હરભુજી આ વાણી કે હરભુજી ને અયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો આખ્યા ખટારા ભરા એટલી બતાવે છે એમ ન આવડે અહીંયા બે જણા અરબુજીને એમ થયું કે દુનિયા કેવી ગાંડી છે આ રામદેવજી આ બેઠા છે મારા બેટા કે ખોટી આવી બધી વાતો કરે રામદેવજી સમાધિ લઈ ગઈ સમાધિ આ આ રામદેવજી તો આ ઘોડેથી ઉતરી અને બે ભાઈ બાપુ પહાડ ભેટે ને એમ બે ભેટ્યા અને અરબુજી કે છે કે મેં તો આવી વાત સાંભળી હતી એટલે રામદેવજી વાતમાં ઘોડો ટોળો કરી નાખ્યો ભાઈ આ તો જગત છે ગમે બોલે શાંતિથી બેસને આપણે ઘણા ટાઈમ થી ભેગા નથી થયા કહું બહુ બનાય કહું બહુ બનાય આપણે કહું બહુ પીએ

આ રામદેવજી બાપાનો આવડો મોટો ઇતિહાસ તો તમે બધા જોતા હખ્યાન માં બાપુ રામદેવજી બાપા ના બાળીનાથ બાપુ એ બધું સારું કામ કર્યું પણ આખ્યાનમાં બાબુ નેતલદેવ નો ઇતિહાસ કેટલો છે મારા ધારવા પ્રમાણે કઈ લાંબુ માલ પણ નેતલદેવ નું કઈ છે ને હવે રામદેવજી નું અડધું અંગ બાપુ ડાલીબાઈ કરી ગયા નેતલદે રહી ગયા અને આ બાપુ આપણું કાલ હવાર ની વાત પીપળી સવારામ બાપા એ ધર્મ કરી રાયડું પાડે છે ને એમ એમ કેવી કે અમારી ફરજા ભજન નો કરે પણ અવાડ ડાટા ન કાઢે એવી તો તું ભજન જો બાપુ એમ બધા ઉતરી જતું હોત ને અને આ જો બુદ્ધિ એમ મળી જતી હોત ને તો પૈસા વાળા છોકરા ઉભા વાડા જેવા ગામ માં રખડે ચાલી ચાલી વર ના આપણે એમ ગામ ને કેટલા દીકરા છે કે આના લગ્ન જ નથી દીકરી જ નથી દેતું કોઈ શું આ બુદ્ધિ કરવાની શું આ પૈસા ને કરવાના એટલે ઈ અરભુજી અને બે જણા ને ઈ રતન કટોરો અમલની ડાબલીન ડાબલી રામદેવજી બાપા અજમલ રાજા માફ કરજો અરભુજી ને આપે છે અને એ ઘોડા ઉપર બેહી અને ગામમાં આવે અને ગામમાં આવ્યો ને આખો શોકગ્રસ્ત ડાયરો બાપુ ચોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયોગોના ઘોડા ઉપર બેહીને આવે અને શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો તો બજારમાં ની ચોરે આવીને ઉભો રહ્યો અને કીધું કે શું આ બધા બેઠા છો એટલે બધાએ કે છે ભલામણા રામદેવજી બાપા સમાધિત થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીડિયા કાઢવા ઈ કે પણ રામદેવ મને અત્યારે સીમાડે મળ્યા ને કે તમે કયો છો સમાધિ લઈ લીધી ઈ કે શું આ ગામ આખું ગાંડું ને તું એ ખાતો ઈ કે પણ આ જો રતન કટોરો ના અમલ ને ડાબલી ના બધું મને અત્યારે રામદેવ આપ્યું અને બાપુ શંકા જાગી આમ આપણે સમાધિ દઈને આયા ને પછી કે વાંસ માસુ મારી નીકળી ગયા હાલો ખોદવી આપડા આજ આપડું લોહી પી ગયા છે આખી દુનિયામાં બાપુ ઇતિહાસ ખોલવા જ ખોલજો અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તૈયારી કરવાની તૈયારી કરી ને બાપુ આકાશવાણી થઈ તમારી તમને કે હવે તમારે કાયમ કાયમ દુકાળ અને માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં માં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ ત્યાંથી આ વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય રામદેવજી બાપાના વાવટા નો ફરકતા હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ સુવાસ કેટલી અને રાજસ્થાન માં બાપુ તમે જો ને જીઆવા ન હોય તો આંટો મારજો નકરી થોડી ઉડે વાતમાં કઈ છે નહી બાકી જો રામદેવજી ના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોના નું હોત મારા બાપ ત્યાં કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ નો હોત આજ આપણે બાપુ આ આ આપણી આપણી માથે કૃપા કેવડી આ તમે માંડવા ઉભાઈ ના ઉપર નકી નથ થાતું હે આપણી માથે આ વરસાદ વરે છે બાપુ આ કૃપા કેવડી એની હવે અહીંયા તો એની જન્મ ભોમ કા હતી અહીંયા એનું કુટુંબ હતું અને બધું અહીંયા હતું બાપુ એને તો શું ઘટે એમાં શું બાકી રહે અને જેટલી આપડી આ દેહાણ જગ્યાએ છે ને બાપુ બધે અહીંયા પીરનો પંજો છે એક લખું હોય તો લખી લેજો અને પીરની પીરાય વગર બાપુ હરિહર ક્યાં હાલે નહીં કેવડી બાપુ આ પીરની કૃપા કેવડી કચ્કાઠીયાવાડ સૌરાષ્ટ્રમાં તમે જાઓ અને રામદેવજી બાપા નું બાપુ ક્યાંય મંદિર ન હોય એવો દાખલો ન હોય જેમ બજરંગદાસ બાપાનું મંદિર ન હોય ન હોય ને એવી રીતે બાપુ રામદેવજીનું મંદિર ન હોય એવો કોઈ દાખલો ન હોય કેવડી બાપુ એની શ્વાસ કેવડી અને આ આકાશવાણી થયા પછી હરભુજીને બાપુ પછી ખબર પડી હો અરે તારી ભલે થાય તારી રામદેજી તું ખરેખર વ્યા ગયા તો મને વચન પાળવા મત વચન દેવા વચન નિભાવવા માટે મને મળ્યો અને પછી બાપુ અરભુજી રોયો હો બાપ અરે રોવા માં બાપ અરે મારા બાપ હું તને ઓળખી નહોતો હું તારા પગ નો ચાલી કે મારા બાપ તે મને અંધારા માં રાખ્યો પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો કે ઈ હવે સમય વીયો ગયો ભાઈ એટલા માટે આજના સંતોય કહે છે કે તમે રામદેવજી મહારાજનો પાઠ કરો ચોખા ઘીની જોત કરો ગુગલ ધૂપ કરો થોડી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગૌરવ હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ બાકી જોત ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં આ રામદેવજી બાપાનો પ્રમાણ છે